નમસ્કાર ખેડૂત મિત્રો, હું Realish Agritech Private Limited service head Jitendra. આજે તમને પેટ્રોલ મશીન કઈ રીતે શરૂ કરવું એની માહિતી આપીશ. મશીન શરૂ કરતા પહેલા એર ફિલ્ટરને સાફ કરો અને એન્જિન ઓઇલ ચેક કરો, જેથી એર કમ્પ્લીટ મશીન લઈ શકશે અને એન્જિન ઓઇલ પૂરું હોવાથી તમારી પિસ્ટન રિંગ ઉપર કોઈ માર નહીં પડે. મશીનને શરૂ કરવા માટે સૌપ્રથમ ઓન ઓફની સ્વિચને ઓન કરીશું, ત્યારબાદ થોડુંક એક્સિલેટર આપીશું, ત્યારબાદ પેટ્રોલના વાલને ઓનમાં અને ચોકને ડાબી બાજુ લેશું, ત્યારબાદ આપણે રિકોઇલ ખેંચીશું. મશીન શરૂ થઈ ગયા પછી રિકોઇલને ઇઝીલી મૂકી દઈશું. મશીન શરૂ થઈ ગયા પછી ચોકને બંધ કરી દઈશું. તો પેટ્રોલ મશીનની અંદર આપણે ઓઇલ નાખીશું, જે 750 ગ્રામ 20W40 અથવા 15W30, જે આપણે અહીંથી નાખીશું. એન્જિન ઓઇલ 750 ગ્રામ અંદર જશે ત્યારે મશીન જ્યારે લેવલમાં ઊભું હશે ત્યારે તમને અહીંથી સામું જ દેખાશે. એન્જિન ઓઇલ કાઢવા માટે આ બોલ્ટ આપેલો છે 10 નંબરનો, જે ખોલવાથી એન્જિનનું ઓઇલ બહાર નીકળી જશે. ગેર ઓઇલ આપણે અહીંથી નાખીશું, જે 90 નંબર 2 લીટર આવશે ગેર ઓઇલ. 2 લીટર ઓઇલ નાખ્યા બાદ જોશો તો તમને સામું જ ગેર ઓઇલ દેખાશે. ગેર ઓઇલ કાઢવા માટે આપણે અહીંયા 14 નંબરનો બોલ્ટ આપેલો છે, જે ખોલવાથી ગેર ઓઇલ બહાર નીકળી જશે. રિવર્સ હકાવવા માટે આપણે સૌપ્રથમ ગેરને ન્યૂટનમાં રાખીશું. રિવર્સ ચલાવવા માટે આ લોક અને ક્લચ બંનેને એક સાથે દબાવવાના રહેશે આ રીતે. એ દબાવવા બાદ જે આપણા ડાબા હાથમાં આપેલો છે ક્લચ, એને દબાવીશું, જેથી મશીન રિવર્સ ચાલશે.
આ છે આપણું MB 73 diesel machine. Diesel મશીનને કઈ રીતે શરૂ કરવું એના માટેની પદ્ધતિ આપણે જોઈએ. સૌથી પહેલાં તો ડીઝલનો વાલ શરૂ છે કે બંધ એ જોવું. એને એકદમ નીચે આ રીતે રાખવો એટલે એ વાલ શરૂ. વાલ પછી ડીઝલ શરૂ થઈ ગયા પછી ઇમરજન્સી દબાવવાની આવશે. આ ઇમરજન્સી લોક કરવી. અમુક મોડલમાં નથી આવતી, અમુક મોડલમાં આવે છે. પછી એક્સિલેટર, આ એક્સિલેટર છે એને અડધું આપી દેવું. એક્સિલેટર આપ્યા પછી ડીઝલ કમ્પ્લીટ હજી ઇન્જેક્ટર સુધી પહોંચેલું ના હોય તેના માટે આપણે ડીકમ્પ્રેસર દબી રાખવાનું એક હાથે અને ત્યાર પછી આવી રીતે આમ પમ્પિંગ કરવાનું રહેશે. આવી રીતે 4થી 5 વખત રિકોઇલ ખેંચવાથી ડીઝલ ઇન્જેક્ટર સુધી પહોંચી જાય છે. ત્યાર પછી પહોંચ્યા પછી આપણે આ ઊંચું થઈ ગયેલું હોય તો એના માટે પહેલાં રિકોઇલ ખેંચવાની. અહીં સુધી દોરી ખેંચાઈ ગઈ, કડક થઈ ગઈ, પછી આને દબાવવાનું. એ દબ્યા પછી એક પગ અહીંયા સ્ટેન્ડ પર રાખી બંને હાથ વડે આવી રીતે ખેંચ, એવી રીતે મશીન શરૂ થઈ જશે. જો થોડીક તાકાત ઓછી થશે તો મશીન ઊંધું ઉપડી જશે, એટલે એની ખાસ કાળજી રાખવી.